Bhavnagar શહેરના આનંદનગર વિસ્તારમાં ગઈકાલે રાત્રિના સમયે જે હાઉસિંગ બોર્ડના જે મકાનો પડી જવાની જે દુર્ઘટના બની છે, જેમાં bhavnagar શહેરમાં 1177 જેટલા જે હાઉસિંગ બોર્ડના મકાનો છે છેલ્લા લાંબા સમયથી જર્જરિત હાલતમાં છે, પરંતુ હાઉસિંગ બોર્ડનું જે તંત્ર છે તે સૂતું રહ્યું. અને આ મારી પાછળ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, જે હાઉસિંગ બોર્ડનું જે 3 માળનું મકાન છે તે ગઈકાલે રાત્રે ધરાશાયી થઈ ગયું, જેમાં એક નવયુવાન છે તેણે પોતાનો જીવ ગુમાવ્યો. સાથે 6 જેટલા જે લોકો છે તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ભાવનગરનું મ્યુનિસિપલ તંત્ર હોય તેમજ હાઉસિંગ બોર્ડનું જે તંત્ર છે તે બંનેની વચ્ચે ભયજનક જે મકાનો છે તેને ઉતારી પાડવા માટેને લઈને અનેક વિવાદો ચાલી રહ્યા છે. જો વાત કરવામાં આવે તો ભયજનક સ્થિતિમાં રહેલા હાઉસિંગ બોર્ડના 11 વસાહતના 81 બ્લોકના 1177 મકાનોને દર વર્ષે નોટિસ આપવામાં આવે છે, પરંતુ હાઉસિંગ બોર્ડના જે અધિકારીઓ છે તે તેની ઘોર નિંદ્રામાંથી જાગ્યા નહીં અને એક યુવાન છે તેણે પોતાનો જીવ ગુમાવી દીધો, જેને લઈને આ bhavnagar શહેર કોંગ્રેસના જે આગેવાનો છે, નેતાઓ છે, વિરોધ પક્ષના નેતા છે, શહેર કોંગ્રેસના પ્રમુખ છે, તેઓ પણ અહીંયા આવી પહોંચ્યા છે. આપણે સીધી જ તેમની સાથે પણ વાત કરશું. શહેર કોંગ્રેસના પ્રમુખ છે લાલભા ગોહિલ, તે આપણી સાથે જોડાયા છે. સૌથી પ્રથમ તેને પણ આપણે પૂછીશું. લાલભા, શું કહેશો, શું તમારી પહેલી પ્રતિક્રિયા? હાઉસિંગ બોર્ડના પાપે એક યુવાનનો જીવ ગયો છે.
વ્યક્તિના મોતની કે વ્યક્તિના જીવનની શું કિંમત હોય ને, આ તાનાશાહી સરકારને એનો અંદાજ પણ નથી. એક નવયુવાન તંત્રની ઘોર બેદરકારીએ પોતાનો જીવ ગુમાવ્યો છે. કરણ બારૈયા એના પરિવારના લોકો કહે છે આ તંત્રને કે આ જગ્યાએ તમે ખોદો, આ જગ્યાએ તમે જુઓ, ત્યાં મારો ભાઈ હશે, ત્યાં મારો ભાઈ હશે. પણ ઊંધી જ જગ્યાએ કામગીરી કરતા રહ્યા અને 2 કલાકથી વધુ સમય થઈ ગયો એટલે એ યુવાને એનો જીવ ગુમાવ્યો. તમે વિચાર કરો, આ bhavnagar મહાનગરપાલિકા હોય કે હાઉસિંગ બોર્ડ હોય, આ હજારોની સંખ્યામાં જર્જરિત મકાનો અહીં આવેલા છે bhavnagar શહેરની અંદર. તો ખાલી નોટિસો ચોંટાડી અને રાજી રહેતું આ તંત્ર આવા ગંભીર બનાવની રાહ જોતું હોય એવું લાગી રહ્યું છે.
અચ્છા લાલભા, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ગઈકાલે આ લાંબા સમયથી નોટિસો આપવામાં આવે છે, પરંતુ તંત્ર ઊંઘતું રહ્યું, એકબીજાને ખો આપતું રહ્યું. હાઉસિંગ બોર્ડની આ ગંભીર બેદરકારી છે, એમની માટે શા માટે સ્વદોષ માનવવધનો ગુનો દાખલ ના કરવો જોઈએ?
આમાં માનવ વધનો ગુનો દાખલ કરવો જ જોઈએ. તમે એક સમજો કે ખ્યાલ છે કે આ બિલ્ડિંગ જર્જરિત છે તો નોટિસ આપીને રાજી શું કામ રહ્યો છો? તમે રીડેવલપમેન્ટ શું કામ નથી કરતા? ટેન્ડર શું કામ બહાર નથી પડતા? તમે ટેન્ડર બહાર પાડવાની પ્રક્રિયાની વાત કરો છો તો આ સ્લમ વિસ્તાર છે, અહીંયા કોન્ટ્રાક્ટર એમ કામ ન કરે તો શું કામ સરકારી સહાયથી ટેન્ડર આપી અને લોકોને મકાન નથી ફાળવતા? આવા હજારોની સંખ્યા મકાન છે. ફાયર બ્રિગેડ પાસે શું એવા ડિઝાસ્ટરની ટીમ નથી કે તાત્કાલિક ધોરણે કામ કરી શકે? શું આવી રીતે તે લોકોના પૈસા, ટેક્સના પૈસા વેડફીને જ કામગીરી કરવાની છે? અને જ્યાં સુધી કોઈનું મૃત્યુ ન થાય ત્યાં સુધી જ આવા બનાવોમાં રાહ જોયા કરવાની છે? એટલે હું મારી એવી કડક માંગણી છે કે પહેલાં તો સૌ પ્રથમ આ જે લોકોના મકાન આમાં જર્જરિત થયા છે અને ભાવનગરમાં બીજા પણ જર્જરિત મકાનો છે એને પહેલાં વૈકલ્પિક વ્યવસ્થા કરાવે તંત્ર, અને એને બીજી જગ્યાએ શિફ્ટ કરે અને એની જે પણ તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવી પડે. આ લોકશાહી છે, સરકાર જ સર્વોપરી હોય અને સરકારની મદદથી જ આ બધું થવું જોઈએ. જો સરકાર આમાં ઊણી ઉતરશે તો કોંગ્રેસ પક્ષ ચૂપ નહીં બેસી રહે. આમાં જે પણ પ્રકારના આંદોલન કરવા પડે, જેલમાં જવું પડે તો કોંગ્રેસના એક એક આગેવાનની એક એક સૈનિકની તૈયારી છે. પણ હવે આ જોઈ નહીં શકાય, એક ફાઇનલ છે.
લાલભા, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે પરિવારે પોતાનો દીકરો ગુમાવ્યો છે, જુવાન જો દીકરો ગુમાવ્યો છે, એક માએ પોતાનો દીકરો ગુમાવ્યો છે, એક બેને પોતાનો ભાઈ ગુમાવ્યો છે, તેઓ લોકોનો ગઈકાલે રાત્રે પણ આક્ષેપ હતો કે બે બે કલાક સુધી આપણે વિકાસની વાતો કરીએ છીએ, પણ એક જેસીબી મશીન છે એ કોર્પોરેશનનું તંત્ર છે તે બચાવ કામગીરી માટે નથી લાવી શક્યું. કોર્પોરેશનના જે તંત્ર છે, ફાયર બ્રિગેડના અધિકારીઓ છે તે બચાવ કામગીરી માટે અહીંયા પહોંચ્યા હતા, પરંતુ અસમંજસતા જોવાઈ રહી હતી, કઈ પ્રકારે રેસ્ક્યુ કરવું તેવું કોઈને ખ્યાલ ન હતો. શું કહેશો?
ખાસ કરીને માત્ર વિકાસના નામે વાહવાહી લૂંટવી એ જ આ તંત્રનું કામ રહ્યું છે. Bhavnagar ભાજપ શાસિત મહાનગરપાલિકા સંપૂર્ણપણે લોકોની સુરક્ષા અને લોકોની સેવા કરવા માટે ફેલ થયું છે. એનો આ ઉત્તમ નમૂનો છે કે એક નવયુવાને પોતાનો જીવ ગુમાવ્યો છતાં એને એ બચાવી ન શક્યા, એટલે આનાથી મોટી ફેલર કોઈ હોય જ નહીં. હું તો ભાજપના તમામ સત્તાધીશોને કહી કે તમારામાં હેસિયત ન હોય, તમારામાં તાકાત ન હોય તો તમે સૌ રાજીનામા આપી દો કે તમે એક લોકોના જીવ બચાવવા માટે સક્ષમ નથી.
ખાસ કરીને આ હતા શહેર કોંગ્રેસના પ્રમુખ, સાથે જ આ વિસ્તારના કોર્પોરેટર છે, ઘણા લાંબા વર્ષોથી ચૂંટાઈ આવે છે અને સિનિયર નેતા છે ભરતભાઈ બુદેલિયા, તેમની સાથે પણ વાત કરશું. ભરતભાઈ, આપ તો કોર્પોરેશનમાં છો, ચાલુ કોર્પોરેટર છો, આ લોકો વિકાસની વાતો થતી હોય છે, સ્ટેન્ડિંગમાં વાતો થતી હોય છે, મોટી મોટી વાતો થતી હોય છે, પરંતુ એક રેસ્ક્યુ ઓપરેશન કરવામાં બબે કલાક સુધી કોઈ સાધનો ન આવે, શું કહેશો?
પહેલાં તો આ તંત્રની અમે ઘોર નિંદા કરીએ છીએ, કારણ કે ટાઈમસર જે જો આવી ગયા હોત ને ટાઈમસર પ્રોપર કામગીરી થઈ હોત તો આનો જીવ 100% બચી જાય એવું હું પોતે માનું, કારણ કે હું 3 કલાક અહીંયા હતો જ ગઈકાલે. તો પહેલાં તો અમે સખત વિરોધ કરીએ છીએ કામગીરીનો. કામગીરી જે પ્રોપર થવી જોઈએ થઈ નથી અને એક નવયુવાન દીકરાનો ભોગ લેવાયો. બીજું ખાસ કરીને અમારા હાઉસિંગ બોર્ડના જે વસાહત છે આનંદનગર, ત્યાં આવા 100 બિલ્ડિંગો છે, 100એ 100ને નોટિસ કોર્પોરેશને આપી છે. તો પહેલેથી અમારી માંગણી છેલ્લા 3-4 વર્ષથી અમારી માંગણી છે, બધી વસાહતના દરેકે દરેક નાગરિકોની મિટિંગો અવારનવાર અમે કરેલી અને અમારી એક જ રજૂઆત હતી કે ભાઈ તમે રીડેવલપમેન્ટમાં જો તમે હાઉસિંગ બોર્ડ જે મોકલતું હોય તો બે પ્રક્રિયાના ટેન્ડર થતા હોય છે, એક પોઝિટિવ ને એક નેગેટિવ. પોઝિટિવ ટેન્ડર એટલા માટે થતા હોય કે બિલ્ડરોને ત્યાં પૈસા મળતા હોય તો બિલ્ડરો ટેન્ડર ભરતા હોય છે, પણ અમારો હાઉસિંગ બોર્ડનો વિસ્તાર જે છે આ વિસ્તાર આનંદનગરનો એ ખૂબ જ પછાત છે, અહીંયા બિલ્ડરને પોસાય નહીં. તો અમારી માંગણી પહેલેથી એવી હતી કે તમે નેગેટિવ ટેન્ડર બહાર પાડી અને આ વસાહતીઓને એના મકાન મળી રહે અને બિલ્ડર કોઈ આવે એને કામ એમનું મળી રહે અને એમને એની પોતાની જે કામ કર્યું હોય તો એને એનું રિટર્ન પણ એમને મળે. તો પોઝિટિવ ટેન્ડર ને નેગેટિવ ટેન્ડરની વાત હતી. નેગેટિવ ટેન્ડરની અમે રજૂઆત કરી, કમિશનરે કરી છે, સત્તાધીશો જે શાસકકર્તાઓ છે, મિત્રો છે અમારા, એમણે પણ કરી કે સરકાર એક નીતિ નક્કી કરે, કારણ કે અમારે ત્યાં પોઝિટિવ ટેન્ડર નહીં ભરાવાના, પણ નેગેટિવ ટેન્ડર ભરશો, તમે બિલ્ડરને સામા પૈસા આપશો તો આ 100એ 100 બિલ્ડિંગ તમારે રીડેવલપમેન્ટ થશે. કોઈ નીતિ નક્કી ન કરી 2-3 વર્ષથી એટલા બધા હેરાન લોકો થાય છે. આનંદનગરના દરેકે દરેક બ્લોકની આ પરિસ્થિતિ, આ એકની નથી. હજી જો આગલા દિવસોમાં જો કોઈ કાર્યવાહી સરકાર તરફથી નહીં કરવામાં આવે તો હજી હું આપને ખાતરીપૂર્વક કહું છું કે હજી આવા ફેટલ થશે, થશે ને થશે. તો સરકારની આંખ ઉઘડે. આ ત્રીજો બનાવ છે, ત્રીજી બિલ્ડિંગ ગીરી ધરાશયી થઈ અમારા આનંદનગરમાં જ. તો હવે પછીના દિવસોમાં કોઈ બિલ્ડિંગ ધરાશયી ન થાય ને આવા નવયુવાનનો ભોગ ન લેવાય એવા બધા પ્રયત્નો અમારા પ્રમુખ સાહેબ અને તમામ કોર્પોરેટરો અમે બધા પ્રયત્ન કરશું અને કરતા રહીએ છીએ. પણ આ તંત્રને અમે કહેવા માંગીએ કે હવે ઘોર નિંદરમાંથી તમે હવે જાગો તમે, કારણ કે એક નવયુવાનનો જાન ગયો છે અહીંયા.
અચ્છા ભરતભાઈ, ખાસ કરીને વાત કરવામાં આવે તો તંત્ર છે તેનું એવું એક જ રટન હતું ગઈકાલે કે અમે આનું લાઇટ કનેક્શન વગેરે વગેરે કાપી નાખ્યું હતું, તો 6 જેટલા પરિવારો છે તે અહીંયા કઈ રીતે રહેતા હોય? શું તંત્રને ખ્યાલ નહીં હોય?
જે હું આપને કહેવા માંગુ છું કે કોઈ 500 રૂપિયા પણ ભાડેથી ન રહી શકે એવા મજૂર માણસો અહીંયા રહેતા હતા. હવે બહાર અત્યારે મકાન ભાડે લેવા જાઓ તો ઓછામાં ઓછા 5000 રૂપિયા ભાડું, કારણ કે પોતાને ખબર છે કે બિલ્ડિંગ જર્જરિત છે, શું કરવા રહેતો હોય એમાં, પૈસા નથી એમની પાસે. ખૂબ જ ગરીબ પરિસ્થિતિમાં જે રહેતા હોય, ખૂબ જ ગરીબ પરિસ્થિતિમાં લોકો રહે છે. તો આવા રહેવાસીઓને પહેલાં તો સરકારે નોટિસ આપતા પહેલાં વૈકલ્પિક વ્યવસ્થા કરી દેવી જોઈએ. અમારી રજૂઆત તો ભૂતકાળમાં હતી જ કે વૈકલ્પિક વ્યવસ્થા કરી દો તો અમે બધાને શીખ પર નાખીએ. પણ આવી સરકારે કોઈ વ્યવસ્થા કરી નહીં, કોર્પોરેશને કોઈ વ્યવસ્થા ન કરી અને આ પરિણામ અમે ભોગવીએ. અને હજી આવતા દિવસોમાં પણ જો કંઈ સરકાર નહીં જાગે, કોર્પોરેશન નહીં જાગે, હાઉસિંગ બોર્ડ નહીં જાગે તો આવા ફેટલ આવતા દિવસોમાં થશે, થશે ને થશે એવું ખાતરીપૂર્વક કહું છું.
ભરતભાઈ, જો વાત કરવામાં આવે તો હાઉસિંગ બોર્ડના જે આ મકાન છે આપણી પાછળ, આ 30થી 40 વર્ષ જૂના છે, પરંતુ હમણાં જ પ્રધાનમંત્રી આવાસ યોજના જે સુભાષનગર વિસ્તારમાં બની છે તેના પાયા છે તે નબળા પડી ગયા છે, ફરીવાર તેના પાયા છે તેને બીમ કોલમ ભરવામાં આવ્યા છે, શું કહેશો?
અમારા ધ્યાન ઉપર આવ્યું છે એ વાત. અમારા કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો પણ અમને રજૂઆત કરતા હોય છે. પ્રમુખ પાસે પણ રજૂઆતો આવી છે કે હજી 3 વર્ષ પહેલાં સોંપેલા જે આવાસ યોજનાના મકાનો છે એ પણ જર્જરિત થવા માંડ્યા. આવતા 2-4 વર્ષમાં તમે પણ જોશો કે એ પણ બિલ્ડિંગો નીચે પડશે. એટલે અત્યારે તો જે કોન્ટ્રાક્ટરોને કામ મળ્યું હોય એની સામે મનુષ્ય વધનો ગુનો થવો જોઈએ, થવો જોઈએ, થવો જોઈએ, તો જ સારા બાંધકામો થશે. નહીંતર આવા ભોગ, આ નવયુવાનનો ભોગ લેવાનો, એમાં અનેક નવયુવાનોના ભોગ લેવાશે એવું અમે માનીએ છીએ.
ભરતભાઈ, ગઈકાલે જે આખી રાત જે ઓપરેશન ચાલ્યું મોડી રાત સુધી 2 વાગ્યા સુધી, તેમાં સતત આપ ખડે પગે હાજર હતા. તમને એવું ન લાગ્યું કે તંત્ર પાસે ગઈકાલે ક્યારે જ્યારે ફાયર બ્રિગેડના અધિકારીઓ હતા તેમની પાસે કોઈ વિઝન નહોતું કે કઈ રીતે જે આ રેસ્ક્યુ છે તે કરવું? એવા પણ આક્ષેપ ઉઠી રહ્યા છે કે જે ફાયર અધિકારી છે તેમની પાસે કોઈ લાયકાત પણ નથી.
એ બાબતમાં તો બહુ વધારે હું પડવા માગતો નથી, એટલા માટે કે જે કામગીરી જોઈ એ બધાએ જોઈ છે. અહીંયા જેટલા મીડિયા મિત્રો હતા, બધા અહીંના વિસ્તારના લોકો પણ હતા. જે કામગીરી થવી જોઈએ એ પ્રોપર થઈ નથી. એના ઘરના એમ કહેતા હતા કે આ બાજુ તમે કરો, ત્યાંથી જ મળશે, પણ ત્યાં કોઈ દિશાહીન, જેને કહેવાય ને, હાવ દિશાહીન થઈ ગયા હતા આ લોકો. અમારો સ્ટાફ એટલે કોર્પોરેશનનો સ્ટાફ જો ટાઈમસર વ્યવસ્થિત કોઈની વાત સાંભળીને ત્યાંથી ખોદવાનું ચાલુ કરીને ત્યાંથી જો કંઈક મલબો કાઢ્યો હોત ને તો 100% હું માનું તો એ દીકરો બચી જાત.
આપણી સાથે અન્ય પણ એક જે વ્યક્તિ આમાં ફસાયા હતા તે વ્યક્તિ પણ આપણી સાથે છે, જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સીધી તેમની સાથે પણ વાત કરશું. શું નામ આપનું?
એટલે
અચ્છા, રમેશભાઈ, ગઈકાલે શું બનાવ બન્યો હતો?
ખરવા માંડ્યું હતું, પડવા માંડ્યું એટલે બહાર નીકળી ગયો, બહાર નીકળી ગયો એટલે પડી ગયો, પછી પડી ગયું બધું એમને. પછી બધા ભાગી ગયા. ત્યાં ઉપર બે જણા એ ઉપરથી બાવળતા બાવળતા, પછી ઓલા ભાઈનો છોકરો છે ને એના કાઢવા ગયો, એ ફસાઈ ગયો.
અચ્છા રમેશભાઈ, કેટલી કલાક સુધી તમે ફસાયેલા રહ્યા હતા?
હું નતો ફસાયો, હું તો બહાર હતો.
અચ્છા, કેટલા લોકો છે આ બિલ્ડિંગમાં રહેતા હતા?
લગભગ 1, 2, 3, 4, 5 જણા.
અચ્છા, કોઈ તમને નોટિસ અગાઉ આપવામાં આવી છે કે કેમ હાઉસિંગ બોર્ડ તરફથી?
ખાલી અમે મારી આવ્યા, કોઈ કહેતું નતું.
બાકીના જે લોકો છે શું કહેશો? જર્જરિત બિલ્ડિંગ હતી, તમે શું કહેશો?
પડી ગઈ, મને ખબર નથી પડવાની છે એમ.
અન્ય જે અહીંના એક રહેવાસી છે, સ્થાનિક નાગરિક છે, તે પણ સામે જ રહે છે. આજે બિલ્ડિંગ પડી ગયું છે, તેમની સાથે પણ વાત કરશું. શું આપનું નામ?
મારું નામ ગિરિરાજસિંહ નરેશસિંહ ગોહિલ છે.
અચ્છા ગિરિરાજસિંહભાઈ, ગઈકાલે શું બનાવ બન્યો હતો, શું આપે જોયું છે નજરે?
સર, હું જ્યારે બહારથી આવ્યો અને બરાબર હું જમવા બેઠો તો મને અચાનક જ અવાજ આવ્યો રસોડામાં, કિચનમાંથી. એટલે તરત જ હું અને મારા બે મિત્રો ત્રણેય સાથે જમતા હતા, એટલે તરત દોડીને આવ્યા. દોડીને આવ્યા એટલે આ બિલ્ડિંગ છે એ જર્જરિત હતું, એ પડ્યું પડ્યું એટલે પહેલાં આ ભાઈ બહાર આવેલા હતા અને એને વાત કરી એમને કે આ રીતના અંદર ફસાયેલા વ્યક્તિઓ છે, બરાબર. એટલે ફાયર બ્રિગેડવાળાને ફોન કર્યા તો કોઈ ઉપાડે નહીં. BMCમાં પણ જાણ કરી, પોણી કલાક, કલાક, દોઢ કલાક, 2 કલાક થઈ, પણ એનો સ્ટાફ આવ્યો ખરી, પણ પૂરતા એની પાસે સાધનો પણ નહોતા. 10થી 15 મિનિટમાં અમારા કોર્પોરેટર શ્રી ભરતભાઈ બુદલિયાને જાણ કરી એટલે એને અમારા કોંગ્રેસના આગેવાનો તરત તરત ટીમ આખી આવી ગઈ અને એના રહેણાંકી વિસ્તારના બધા તમામ લોકો આવીને અમારા હાથેથી પથ્થર ને જે કાંઈ વસ્તુ બધી હતી એ કાઢી અને આ લોકોને બચાવ કાર્ય માટેની કોશિશ કરી. પણ આ ભાજપ સરકારની એટલી તંત્રની લાપરવાહી, મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની પણ લાપરવાહી કે એના કારણે આ વ્યક્તિનો જીવ ગયેલો છે, બાકી એ બચી જાત.
તો આ જે સ્થાનિક છે તેમનું પણ કહેવું છે કે જે લોકો છે, તંત્ર છે તે મોડું મોડું પહોંચ્યું હતું, પૂરતા સાધનો નહોતા. સાથે જ આમાં જે એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે તેમના એક પરિવારના સદસ્ય પણ આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરીશું. શું નામ આપનું?
પરમાર નિર્મલ સર.
અચ્છા નિર્મલભાઈ, ગઈકાલે આપના દ્વારા પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા કે 2-2 કલાક સુધી જેસીબી મશીન નહોતું આવ્યું, જેને લઈને અમારા યુવાનનો જીવ જઈ શકે છે અને તેવું જ બન્યું, શું કહેશો?
સાહેબ, આપણે એ લોકોને સર કોલ, આપણે ફાયર બ્રિગેડવાળાને કોલ કર્યો, પણ આવ્યા ખરા, પણ એના પૂરતા સાધનો નહોતા. એને જેસીબીની માંગ કરી, પણ જેસીબી એ લોકો કે આવે છે આવે છે એમ, એવી રીતે 2.5 કલાકનો ટાઈમ કાઢી કાઢ્યો. અમે અમારા પ્રાઇવેટ જેસીબી જ્યાં કામ ચાલુ હતા ત્યાંથી પ્રાઇવેટ જેસીબી અમે રાતોરાત મંગાયા સાહેબ.
અચ્છા, તો આ તંત્ર દ્વારા જેસીબી નથી મંગાવવામાં આવ્યા?
ના સાહેબ, તંત્ર આવ્યું હતું પણ ખાલી ઊભું રહ્યું હતું. પબ્લિક જે કામ કરતું પબ્લિકને સાઈડમાં કાઢ્યું, પણ પછી તંત્ર સાઈડમાં એમનું ઊભું રહી ગયું, કાંઈ કરતા નહોતા પબ્લિક તંત્ર.
શું માનો છો, કોના લીધે તમારા જે ભાઈ છે તેમનો જીવ ગયો છે?
સાહેબ, તંત્રના લીધે જ તે સાહેબ. તંત્રને અમે કહેતા હતા કે આ જગ્યાએ મારો ભાઈ અહીંયા છે, તમે આ જગ્યાએ ખોળો એમ, પણ એ ઊંધી ઊંધી જગ્યાએ સાહેબ ખોડતા હતા એમ, પણ અંતે છેલ્લે એ જ જગ્યાએથી મારો ભાઈ મળ્યો છે સાહેબ.
તંત્ર તો તેવું કહી રહ્યા છે કે આ જે બિલ્ડિંગ છે તે જર્જરિત હતું, માટે જો આમાં કોઈ દુર્ઘટના થાય તો જવાબદારી જે રહેતા હોય તેની જ ગેરકાયદેસર રીતે રહી રહ્યા હતા. શું કહેશો?
સાહેબ, એમાં સર નોટિસ સર અમને આપી નહોતી. અમે રહેતા હતા ભાડે સાહેબ. જે મકાન માલિક હતા ને એ સાહેબ એકે જાતની પણ નોટિસ આપી નહોતી અમને એમ, એકે જાતની જાણ જ નથી કરી સાહેબ એમ. ને અમે ગરીબ માણસો સાહેબ, અમને સસ્તું મળે ને ત્યાં સર અમે રહેવા માંગીએ એમ સર. આમ બીજી જગ્યાએ છે, સારી જગ્યાએ જાય ને તો 5થી 7 હજાર રૂપિયા ભાડું જાય, એટલું અમે સાહેબ ભરી કે એવા નથી સર.
સાથે જ આપણી સાથે અન્ય પણ એક અહીંયાના જે રહેવાસી હતા. તમે મારી સ્ક્રીન ઉપર જે દ્રશ્યો જોઈ રહ્યા છો, ફાયર બ્રિગેડ દ્વારા જે નિસરણી મૂકીને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, નિસરણી જે ઉતરી રહ્યા છે તે ભારતીબેન નાથાણી છે, તે આપણી સાથે જોડાયા છે. તેની સાથે પણ આપણે વાત કરીશું. બા, શું બનાવ બન્યો હતો ગઈકાલે અને કેવી રીતે તમને રેસ્ક્યુ કરવામાં આવ્યા?
અમને ઓલા ફાયર બ્રિગેડ વાળા ને એને અમને ઉતાર્યા. અમે 15-20 જણને પહેલાં ઉતાર્યા, પછી દાદાને ઉતાર્યા, પછી હું ઉતરી અને ઉપરથી ના પગથિયા મૂકું ને પછી હું ઉતરી શકીશું. એટલે અમારે કાંઈ માંડ માંડ અમે ઉતર્યા છીએ ને આમાં અમારી પોઝિશન કેવી છે ને એ અમને ખબર છે. અત્યારે અમે તો મકાન વગરના થઈ ગયા ને, કોઈ કમાવાળું ઘરમાં છે નહીં. અમે બે માણસ છીએ, વૃદ્ધ માણસ. હવે આ સરકાર કાંઈક આપે તો સારું છે. હવે બીજું તો કાંઈ અમે શું કરી? અને સામાન બધો ઉપર પડ્યો છે અમારો. સામાનની અમારી સગવડતા કરી દો. હવે સામાન હોય તો અમે કાંઈક રોટલા ખાઈ કે 12 મહિનાની વસ્તુ ભરી છે એ બધું અમને અત્યારે અમારે ખાવા કોણ દેશે? અમને અમારી સહાય કોણ કરશે?
બા, શું કહેશો, અનેક સપના તમે સેવ્યા હશે ઘરનું ઘર લેવા માટે અને તે હવે ઘર છે તે જર્જરિત પડી જાય એવું છે, આજે પડે કાલે પડે, શું કહેશો?
હવે એ તો સરકારને જોવાનું ને, અમે તો ગરીબ માણસો છીએ, અમારી પાસે કાંઈ છે નહીં. અત્યારે અમે પેરા લુગડે બહાર નીકળ્યા છીએ. આ એક જોડ લુગડા પેરા લુગડા છે, બીજું અમારી પાસે કાંઈ નથી. બધું અમારા દસ્તાવેજ, દાગીના બધું ઉપર પડ્યું છે. હવે આ સામાન ઉતરે તો અમે કાંઈ ખાઈ પીએ એકવી ને રોટલા ઘડી એકવી, રોટલા ઘડી તો એમ.
ઘર વિહોણા થઈ ગયા છો, ગઈકાલે રાત કેવી રીતે કાઢી?
ઘર વિગણા કાલ રાતે અમે કેમ, ભગવાન ભગવાન જોવે છે અમારી પરિસ્થિતિ, તો બીજું કોણ જોવે? ભગવાનની ઉપર છોડ્યું છે કે ભગવાન સરકાર કાંઈક મદદ કરે તો અમારું કાંઈક કાંઈ થાય. અને કોઈ કમાવાળું ઘરમાં છે ને, એમ બે માણસ ગટ્ટા માણસ છે.
બા, હાઉસિંગ બોર્ડ દ્વારા તમને ક્યારે નોટિસ આપવામાં આવી છે આ બિલ્ડિંગ છે તે જર્જરિત છે કે કેમ?
બધા નીચે મારી મારીને વહી ગયા, કોઈ અમને જાણ કર્યું નથી. નીચેથી મારીને વહી જાય, પછી અમને હું નીચે એક એક જણો ઉતર જાય ને એક એક જણો વાંચતો જાય. અમને જાણ તો કરવી જોઈએ ને, નોટિસ આપો, અમને જાણ કરવી જોઈએ કે તમે મકાન, અમને કોઈ દી મકાન ખાલી કરવાનું કોઈએ કીધું નથી, કોઈ વસ્તુ અમને ખબર જ નથી.
લાઇટ છે, વીજળી છે તે મળી રહેતું હતું?
હા, લાઇટ હા, પાણી લાઇટ બધું મળી રહેતું હતું.
પાણી?
કાલ રાતથી લાઇટ કપાઈ ગઈ છે અને પાણી કપાઈ ગયું કાલ રાતથી.
અચ્છા બા, તંત્રનું એવું કેવું છે કે અમે તો નોટિસ આપી દીધી છતાં પણ જર્જરિત મકાનમાં રહેતા હતા, એટલે અમારી કોઈ જવાબદારી નથી, જે રહે છે તેની જવાબદારી છે. શું કહેશો?
પણ અમને જાણ તો કરવી જોઈએ ને તમારે. તમે નોટિસ મારીને ભલે વહી ગયા, પણ કેવું જોઈએ ને કે તમે ખાલી કરો. અમને ખાલી કરવાનું, હું અહીં 17 વર્ષથી રહું છું, મને કોઈ કીધું નથી ખાલી કરો. બધા ફોટા પાડીને બહારથી વયા જતા હતા. ફોટા પાડ્યા શું વરે? તમે અમને જાણ કરો કે તમે ખાલી કરો આટલા દિવસ, તો અમે ખાલી, અમને કોઈ કીધું જ નથી. અને આ બ્લોકમાં કોઈ આવ્યું જ નથી. બધા બ્લોકમાં આવ્યા પણ આ બ્લોકમાં કોઈ નથી આવ્યું.
શું કહેશો, હવે ઘર નથી, માથે છત નથી, ક્યાં રહેવા જશો?
હા, હવે ભગવાન જ્યાં લઈ જાય અહીંયા જઈશું. અમારે છત નથી, ઘર નથી, કોઈ પરિવારમાં દીકરો નથી, હવે અમારું કોણ હવે? બરાબર ને?
દાદા શું કરે છે?
દાદા વૃદ્ધાશ્રમમાં નોકરી કરતા, એ નોકરી છૂટી ગઈ. અત્યારે સીતારામ એજન્સીમાં નોકરી કરે છે. એ 5,000 પગાર છે. 5,000 અમે બે માણસ હલવી છે, બીજું કાંઈ અમારી પાસે કાંઈ છે નહીં અત્યારે. અત્યારે ઘર નથી, છત ન રહી. અમે આ 12 મહિના અંદર 2 લાખ રૂપિયા ખર્ચ્યા. મેં એ 2 લાખ કોણ મને દેશે? 75,000 રૂપિયાનો દસ્તાવેજ કરાયો, 70,000 રૂપિયા હમણાં મેં નાખ્યા, 5,000 હમણાં 10,000નો કલર કરાયો, 5,000 6,000ના બોર્ડ નખાય, એનો ખર્ચો કોણ દેશે? અમે તો પેટે પાટા બાંધીને કર્યો. હવે અમારા પાટા કોણ છોડશે એ ભગવાન જાણે છે. હવે સરકારને દેવું જોઈએ, સરકારને ધ્યાન રાખવું પડે કે ગઢા માણસ જાય ક્યાં રહેવા? ત્રીજા માળથી ઉતરવું એટલે
કાલે જ્યારે આ મકાન પડ્યું ત્યારે સૌથી પહેલા શું તમને વિચાર આવ્યો હતો બા? તમને ફાયર બ્રિગેડ વાળા રેસ્ક્યુ કરીને બચાવી લીધા. એક નવજુવાન યુવાન છે, તેણે પોતાનો જીવ પણ ગુમાવી દીધો છે આમાં.
એ નવજવાન છોકરો, એક 6 જણા રહેતા હતા, એમાં એક છોકરો મરી ગયો. એના પપ્પાને કાઢવા ગયા, એમાં છોકરો મરી ગયો. અને અમારી પરિસ્થિતિ કેવી હતી ને અમે આમ હાથમાં જીવ લઈને બહાર નીકળ્યા છીએ. હવે આથી વિશેષ તો શું કહેવાનું તમને? આથી વિશેષ અમારી પાસે કાંઈ કહેવાનું છે નહીં તમારી પાસે, બરાબર?
તો આપણે સાંભળ્યા, આજે સ્થાનિક જે રેસ્ક્યુ કરવામાં આવ્યું તે બા છે, તેમણે પણ કીધું કે એની વ્યથા કીધી, તેમની જીવન મૂડી છે તેમાંથી તેમણે મકાન લીધું હતું, અનેક સપના સેવા હતા, કોઈ દીકરો નથી ઘરમાં કમાવા માટે, તેમનો સામાન છે તે હજી ઉપર પડ્યો છે, હવે માથે આબ નથી રહ્યું, નીચે ધરતી જ માત્ર છે. ગઈકાલે રાત પણ તેમણે રોડ ઉપર વિતાવી છે. તેઓ સરકાર પાસે પણ કહી રહ્યા છે કે અમને પણ કંઈક સહાય કરવામાં આવે તો ગઢેગઢપણે તેમના જે બા અને દાદા છે તેમનું જે જીવન નિર્વાહ છે તે થઈ શકે. તો આપે સાંભળ્યા હતા જે સ્થાનિક લોકો છે તેમાં પણ ભારોભાર રોષ છે. મારી પાછળ તમે જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, અહીંયા હવે માત્ર ને માત્ર બચ્યું છે તો જે મલબો છે, જે કાટમાળ છે તે બચ્યો છે. અનેક સપના સેવીને લોકોએ પોતાના ઘરનો જે પરિવારનો જે માળો છે તેને બાંધવાને લઈને અનેક સાધનો લીધા હોય, અનેક જે વસ્તુઓ લીધી હોય, ઘરની વસ્તુ વસાવી હોય તે તમે જોઈ રહ્યા છો. તેમની થાળી હોય, ડીશ હોય, ઘરની જે વસ્તુઓ છે તે માત્ર ને માત્ર હવે જે છે કાટમાળ બની ગયો છે. લોકોએ અનેક સપના સેવા હોય, જે તેનો દીકરો છે માત્ર 21 વર્ષનો કરણ નામનો દીકરો છે, તેણે જીવ ગુમાવ્યો છે. તેના માતાએ, તેના પિતાએ અનેક તેની માટે સપના સેવા હશે કે ભાઈ મારો દીકરો છે તે મોટો થઈને અમારો સહારો બનશે, પરંતુ તંત્રના વાંકે પોતાના દીકરાનો એક જે જીવ ગયો છે જેને લઈને પણ ગઈકાલે જ્યારે આ સમગ્ર ઓપરેશન ચાલી રહ્યું હતું ત્યારે તેમનો છે રોષ તેમણે વ્યક્ત કર્યો હતો. સાથે જ જો વાત કરવામાં આવે, તો જ આ મલબો છે તે તમે જોઈ રહ્યા છો, મારા કેમેરામેન તમને સીધા જ તેના છે તે દ્રશ્ય દેખાડી રહ્યા છે. ઘરનો જે આ તમામ જે કાટમાળ છે, ઘોડિયું છે, નાના બાળક માટેનું ઘોડિયું, તેના પણ શું હાલ થયા છે તે પણ તમે જોઈ રહ્યા છો. અને આ મારી પાછળ સીધા જ જે દ્રશ્યો છે, એકદમ ધડાકા સાથે આ જે સમગ્ર જે મકાન છે તે અહીંયા ઘસી પડ્યું હતું અને આમાં જે અનેક જે લોકો છે તે ફસાયા હતા. તંત્ર દ્વારા તેનું રેસ્ક્યુ ઓપરેશન પણ કરવામાં આવ્યું હતું અને જેમાંનો જે આ કરણ નામનો જે એક વ્યક્તિ છે, આમાંનો જે કરણ નામનો જે એક વ્યક્તિ છે તેનું રેસ્ક્યુ ઓપરેશન કરીને તેને બચાવવામાં આવ્યો હતો, પરંતુ જે આ કરણ નામનો વ્યક્તિ છે તેને તેનો જીવ ગુમાવવા પડ્યો છે. જોવું રહ્યું આગામી સમયમાં હવે સરકાર ક્યારે જાગે છે અને આ તંત્રના જે અધિકારીઓ છે જે કુંભકર્ણ નિંદ્રામાં હતા તેની ઉપર શું પગલાં ભરવામાં આવે છે તે હવે આવનારા સમયમાં જ આપણને ખ્યાલ આવશે. Yashpalsinh Chauhan, Navajivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.